પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને સમયાંતરે એક્સિડેન્ટલ ફાયનાન્સ મિનિસ્ટર અને એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટર કહેવામાં આવ્યા, પરંતુ તેમણે દરેક વખત પોતાના કામથી સાબિત કરી બતાવ્યું કે તેઓ એક્સિડેન્ટલ નહોતા. ત્યારે આવો જાણીએ મનમોહનસિંહની ફાઇનાન્સ મિનિસ્ટરથી પ્રાઇમ મિનિસ્ટર સુધીની આ સફર.
People say I was accidental Prime Minister. I was also accidental Finance Minister.
વાત છે વર્ષ 1991ની, કે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની નરસિંહા રાવ સરકાર સત્તા સ્થાને હતી. નરસિંહા રાવ જ્યારે 1991માં વડાપ્રધાન બન્યા તો તેઓ ઘણી બાબતોમાં નિપુણ બની ગયા. સ્વાસ્થ્ય અને શિક્ષણ મંત્રાલય તેઓ પહેલા પણ સંભાળી ચૂક્યા હતા. તેઓ વિદેશ પ્રધાન પણ રહી ચૂક્યા હતા. એક જ એવો વિભાગ હતો કે જ્યાં તેમનો પન્નો ટૂંકો પડતો હતો અને તે હતું નાણાં મંત્રાલય. નરસિંહા રાવ જ્યારે વડાપ્રધાન બન્યા તેના 2 દિવસ પહેલા જ તેમણે જણાવી દેવાયું હતું કે ભારતની આર્થિક સ્થિતિ ઘણી નબળી છે. આ સમયે નરસિંહા રાવે તે સમયે પોતાના સૌથી મોટા સલાહકાર પીસી એલેક્ઝાન્ડરને પૂછ્યું કે શું તમે નાણામંત્રીના પદ માટે ઇન્ટરનેશનલ લેવલ સ્વીકાર્ય હોય તેવા વ્યક્તિનું નામ જાણો છો? ત્યારે એલેક્ઝાન્ડરે તેમના આરબીઆઈના પૂર્વ ગવર્નર આઈજી પટેલનું નામ સૂચવ્યું, પરંતુ આઈજી પટેલ દિલ્હી આવવા માંગતા ન હતા, કારણ કે તેમના માતા બીમાર હોવાથી તેઓ વડોદરામાં હતા. તે પછી એલેક્ઝાન્ડરે મનમોહનસિંહના નામની ભલામણ કરી. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે પોતે એક ઇન્ટરવ્યૂમાં આ વાત જણાવી. તેમણે કહ્યું કે 1991માં નરસિંહા રાવના શપથ ગ્રહણના 3 કલાક પહેલા તેમને ફોન આવ્યો. આ સમયે મનમોહનસિંહ યુજીસીની ઓફિસમાં બેઠા હતા. ફોનમાં તેમણે જણાવાયું હતું કે તમને નાણામંત્રી બનાવવાના છે, તમે ક્યાં છો? મનમોહનસિંહે જણાવ્યું કે હું મારી ઓફિસમાં બેઠો છું, જેની સામે ફોનમાં જણાવ્યું કે તમારે મંત્રીપદના શપથ લેવાના છે. તે સમયે મનમોહનસિંહે આ વાતને ગંભીરતાથી લીધી ન હતી.
Narasimha Rao ji was searching for me and he traced me to the UGC and he said, "Where are you?" I said, "I am in the UGC." He said, "Hasn't Dr. Alexander mentioned to you what we have for you?" I said, I didn't take him very seriously. And Narasimha Rao ji said, "No, you go and get dressed up and come for the swearing in ceremony." So that's how I became the finance minister. So people say I was accidental prime minister. I was also accidental finance minister.
આ તો વાત થઈ મનમોહનસિંહના નાણામંત્રી બનવા અંગેની. હવે જાણીએ તેમને એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટર શા માટે કહેવામાં આવે છે. 2004માં ભાજપની વાજપેયી સરકાર શાઇનિંગ ઇન્ડિયાના નારા સાથે ચૂંટણીમાં ઉતરી, પરંતુ ભાજપ ચૂંટણી હારી ગઈ. સત્તાની ચાવી કોંગ્રેસના નેતૃત્વવાળી વિપક્ષી ગઠબંધન યુપીએના હાથમાં ગઈ.
એવું નક્કી માનવામાં આવતું હતું કે યુપીએ સરકારમાં તત્કાલીન કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી જ વડાપ્રધાન બનશે, પરંતુ આ સમયે ન માત્ર વિપક્ષ પરંતુ કોંગ્રેસના સાથી પક્ષોએ પણ સોનિયા ગાંધીના વિદેશી કુળનો મુદ્દો જોરશોરથી ઉઠાવ્યો. તે સમયના ભાજપના ફાયરબ્રાન્ડ નેતા સુષ્મા સ્વરાજે તો ત્યાં સુધી કહી દીધું કે જો સોનિયા ગાંધી વડાપ્રધાન બનશે તો હું મુંડન કરાવીશ અને સાંસદ પદેથી રાજીનામું આપી દઈશ. 17 મે 2004ના રોજ દેશમાં પીએમ કોણ હશે તેની અનિશ્ચિતતાના કારણે શેરબજારમાં પણ મોટો કડાકો બોલી ગયો. 18 મે 2004ના રોજ સોનિયા ગાંધી રાજીવની સમાધિ પર પહોંચ્યા અને નિર્ણય લીધો. સંસદના સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસના સાંસદોની બેઠકમાં સોનિયા ગાંધીએ એલાન કર્યું કે તેઓ પોતે વડાપ્રધાન નહીં બને. આ તકે સોનિયા ગાંધીનો નિર્ણય સાંભળતા જ કોંગ્રેસના સાંસદોમાં હંગામો મચી ગયો. આ સમગ્ર ઘટના દરમિયાન મનમોહનસિંહ હંમેશા સોનિયા ગાંધીની આસપાસ હતા. આખરે કોંગ્રેસ સંસદીય દળની બેઠકમાં વડાપ્રધાન પદ માટે મનમોહનસિંહના નામની જાહેરાત કરવામાં આવી હતી. પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામે તેમના સંસ્મરણોમાં પુસ્તક Turning Point: A Journey Through ચેલેન્જીસમાં લખ્યું હતું કે યુપીએની જીત બાદ રાષ્ટ્રપતિ ભવને સોનિયા ગાંધીને વડાપ્રધાન બનાવવા અંગેનો પત્ર પણ તૈયાર કર્યો હતો, પરંતુ જ્યારે સોનિયા ગાંધી તેમને મળ્યા અને જ્યારે તેમની મુલાકાત થઈ હતી, ડોક્ટર મનમોહનસિંહનું નામ આગળ મૂકવામાં આવ્યું. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. બાદમાં ફરીથી પત્ર તૈયાર કરવો પડ્યો. આ ઉપરાંત મનમોહનસિંહના મીડિયા સલાહકાર સંજય બારુએ તો પોતાના પુસ્તકનું ટાઇટલ જ એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટર રાખી દીધું, જેની સામે કોંગ્રેસે જોરદાર વિરોધ પણ કર્યો. તો બીજી તરફ સમગ્ર ઘટના અંગે યુપીએ સરકારમાં વિદેશ પ્રધાન રહી ચૂકેલા નટવરસિંહે પણ તેમના પુસ્તક વન લાઈફ is not ઇનફમાં ઉલ્લેખ કર્યો છે. Bureau report, GSTV.